હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. હું છું તમારો પ્રિય મિત્ર હરેશ શિયાળ અને હરેશ શિયાળ બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. મહુવા માર્કેટમાં આજની લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો, તો ત્રીસ હજાર થેલા આજુબાજુની લાલ કાંદાની આવક છે અને આજની તારીખ છે મિત્રો દસ એક બે હજાર છવ્વીસને મિત્રો શનિવાર. ચાલો જઈએ આપણે લાઈવ કાંદાની લાઈવ લાલ કાંદાની લાઈવ હરાજી જોવા મિત્રો. શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવા તે માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એકસો ને અગિયાર, એકસો અગિયાર રૂપિયા, એકસો ને અગિયાર રૂપિયા, બાર બાર રૂપિયા, એકસો બાર, બોલ, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ, એક મિનિટ, એકસો ચોવીસ બોલો ભાઈ, પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો ચોત્રીસ, ત્રણ વાર રિયાન. હાલો
મિત્રો, એકસો ને ચોત્રીસ રૂપિયા વકલના ભાવ છે મિત્રો. તમે જોઈ શકો છો, આમાં એકલા ઉગા છે તો એકસો ચોત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો, એકસો ને ચોત્રીસ રૂપિયા.
એકસો એક, એકસો એક, બે, ચાર, છ, આઠ, નવ, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, એકસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, પચીસ રૂપિયા, પચીસ, ત્રણ વાર કેવો છે, એસી
એકસો ને પચીસ રૂપિયા મિત્રો ભાવ છે મિત્રો, એકસો પચીસ રૂપિયા. સુપર ક્વોલિટી, કારખાનામાં સારામાં સારા ભાવ છે મિત્રો, એકસો ને પચીસ રૂપિયા. ઉગા એકલા છે મિત્રો, એકસો ને પચીસ રૂપિયા.
ઇત્યાર ઠેલી છત્રીસ બોલો, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ત્રણ વાર હાલો
એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે. ગુલટા છે, મીડિયમ ગુલટા, એકસો ને ચુમ્માલીસ રૂપિયા, જોઈ શકો છો તમે, એકસો ચુમ્માલીસ.
ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, બસો સડસઠ, સડસઠ રૂપિયા,
બસો ને સડસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો, બસો ને સડસઠ રૂપિયા, જોઈ શકો છો. સારી એવો ક્વોલિટી છે મિત્રો, બસો ને સડસઠ રૂપિયા, જોઈ શકો છો. ક્વોલિટી સારી છે, સાઈઝ સારી છે, કલરમાં થોડુંક ડીમ છે મિત્રો, બસો ને સડસઠ રૂપિયા.
બસો બાર ભાઈ કોઈ બસો બાર બસો બાર છે કોઈ ભાઈ, તેર, તેર રૂપિયા, બસો તેર, તેર રૂપિયા, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન, ત્રણ વાર રાજ.
મિત્રો, બસો ને પંચાવન રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો તમે. સુપર ક્વોલિટી છે, સાઈઝમાં મીડિયમ મોટું બધું મિક્સ છે મિત્રો, જોઈ શકો. આ ગુલટી આ સારો માલ છે મિત્રો, બસો ને પંચાવન રૂપિયા.
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો બાવન, ત્રણ વાર.
મિત્રો. આ વકલના બસો ને બાવન રૂપિયા છે, તમે જોઈ શકો. સાઇઝ, કલર સુપર બધું છે મિત્રો. બસો ને બાવન રૂપિયા જોઈ શકો છો,
મીડિયમ માલ બસો ને બાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા. આવી જ રીતના હરરોજ હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.
બસો ને બાવન રૂપિયા,
બરોબર,
બસો બાવન,
તેર રૂપિયા તેર બોલો ભાઈ, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો ભાઈ કોઈને ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ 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 રૂપિયા ભાઈ કોઈને બોલો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ બોલો ભાઈ કોઈને છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ચોપન ત્રણ વાર સાનિયા.
માલ છે માલ. લાવો એક થેલી લાવો જલ્દી. ઉભા રહ્યો, હારો છે, ઉભા રહ્યો. જોવો હારો છે. બસો ને ચોપન રૂપિયા ભાઈ.
બસો ને ચોપન રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. જોઈ શકો છો તમે, સરસ એવા માલ છે મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે અત્યારે તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં તો ફોલો કરતા રહેજો.
ચોપન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ લો.
તમે જોઈ શકો બસો ને ચોપન રૂપિયા,
ચોપન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ગ્રેડિંગ વાળો માલ છે.
પંદર પંદર એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એક સાઠ રૂપિયા સાઠ એકસઠ પાંસઠ રૂપિયા બસો.
સારું છે ભાઈ. હાલો, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
ભાઈ હું પાછળથી કોઈના રૂપિયા નહીં લઉં, જેને લેવો હોય
હાલો હાલો હાલો, વાંધો નહીં. હાલો સાહેબ,
અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો અડસઠ ત્રણ વાર ગાડી એકસો ને પચાસ.
સારું છે ભાઈ. બસો ને અડસઠ,
બસો ને અડસઠ રૂપિયા મિત્રો.
સાડત્રીસ ડેલી, બસો અડસઠ.
જોઈ શકો છો મિત્રો, માર્કેટ થોડીક સારી હોય એવું લાગે છે મિત્રો. બસો ને અડસઠ રૂપિયા કે માલ સારા હોય એવું લાગે છે મિત્રો. આજ માર્કેટ થોડીક સારી છે.
રૂપિયા બસો ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા સાઠ
સારો છે એક હરખું. લાવો ઠેલો. હાલો ભાઈ હાલો, સારું છે ભરતભાઈ.
બસો ને સાઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે, તમે જોઈ શકો છો મિત્રો. બસો ને સાઠ જોઈ શકો છો મિત્રો. બસો માર્કેટ થોડુંક સારું હોય એવું લાગે છે.
એકાણું એકાણું રૂપિયા બસો એકાણું ત્રણ વાર શિવશંકર.
સારું છે ભાઈ. બસો ને એકાણું રૂપિયા.
લોટસમાં લાવ ને.
બસો ને એકાણું રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે, તમે જોઈ શકો છો મિત્રો. સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો માલ છે, કચરા વગરનો માલ છે. બસો ને એકાણું રૂપિયા ભાવ છે મિત્રો. જોઈ શકો છો આખા વકલમાં કચરો જરાય નથી મિત્રો. કચરા વગરનો માલ આવશે તો પૈસા સારા થશે મિત્રો.
સો રૂપિયા સો બોલું મેં કોઈને સો સો રૂપિયા એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ એકસો ને પાંત્રીસ બોલો એકસો પાંત્રીસ એકસો પાંત્રીસ રૂપિયા એક બે વાર પાંત્રીસ જો થેલી જો એકસો ને પાંત્રીસ ભાઈ તમારે બોલવું મનુભાઈ એકસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ત્રણ વાર છે.
એકસો તેર, એકસો તેર. હવે સુપર છે ભાઈ. એ બોલે છે ગરીબ કમો. હા હા છત્રી.
મિત્રો. એકસો ને પચાસ રૂપિયા મિત્રો આ વકલના છે, કચરાવાળો માલ છે મિત્રો. જોઈ શકો છો આ તમે કચરો કહેવો ને બધો, જો આ કચરો એકલો કચરો વાળો માલ છે મિત્રો. એકસો ને પચાસ રૂપિયા.
પંચોતેર પંચોતેર ત્રણ વાર
છેતાલીસ. હલો, છેતાલીસ.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો, જોઈ શકો છો. એકસો ને પંચોતેર,
એકસો પચાસ સેલ્ફ મૂકી છે અત્યારે.
એકસો પંચોતેર.
પંદર રૂપિયા બસો પંદર ચાર સોળ સોળ રૂપિયા સત્તર એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બોલો બસો એકવીસ.
કેટલી છે ભાઈ?
એકસો ત્રાણું.
ભાઈ બધા હેંગ થઈ જાવમાં ખોટા મોબાઈલ ની જેમ ધ્યાન રાખો.
એક હજાર નીટ છે.
હાલે ઈયો બસો સો એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ચોવીસ પચીસ નો એ વાટે હોય કોના છે ને શું છે એના.
વાંચે લઈ લઈએ ભાઈ, મોટો વકલ છે.
ઊભો નીકળો એટલે
એકવીસ રૂપિયા બસો એકવીસ બોલો ભાઈ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ બોલો બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
ભાઈ, એક હજાર રૂપિયા ગ્રેડિંગ કરેલું.
હાલ છે કે
વકલ પાડેલો છે ભાઈ, સુપર.
ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંત્રીસ પાસઠ અડસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ
હાલ છે કે હાલ
સડસઠ તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો
એ હાલ છે ભાઈ, સાંજની આવી જાય તો
ચશ્મા
ઓલા ભાઈ, સચિયા વાળા ભાઈ.
પંચોતેર પંચોતેર તોતેર તોતેર એકસો ત્રાણું એકસો ત્રાણું અઠ્યોતેર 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 બસો અઠ્યોતેર ચાર હવે અઠ્યોતેર ચાર
કેટલે કેટલે? એકસો ત્રાણું.
સારું છે, નહીં મળે સાઈઝ આવી.
બસો ને અઠ્યોતેર બોલો અઠ્યોતેર ઓગણએસી એસી બસો ને એસી રૂપિયા એસી
હેંગ થઈ ગયો ભાઈ ભાઈ.
સારું છે.
એકાશી એકાશી ત્રણ વાર એવો છે.
બસો ને એક્યાસી રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો. આમાં એકલા ફાડા જ છે મિત્રો. બસો ને એક્યાસી રૂપિયા,
બપોર પછી બધા રજા ઉપર થઈ, અમારે જવાનું છે સોમનાથ.
બસો ને એક્યાસી,
માલ લેજો.
બસો ને એક્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ વીસ કિલોનો ભાવ મિત્રો બસો ને એક્યાસી રૂપિયા.
એકસો બાવન બોલો ભાઈ કોઈને એકસો બાવન બાવન તમે છૂટા તમ તારે એકસો ને બાવન બોલો ભાઈ કોઈ એકસો બાવન એકસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર એકસો ત્રેપન ચોપન પંચાવન ચોપન સાઠ
ઉભા રહે, થેલી તો જોઈએ ને કોક કાઢી હોય.
માલ છે તમ સરકાર.
પાંસઠ પાંસઠ બાસઠ રૂપિયા છાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચો રૂપિયા એકસો પંચોતેર
લાવો ભાઈ, ઠેલ લાવો, એક ઠેલ લાવો,
એનું બોલ છે.
બસો એકસો પંચોતેર પંચોતેર રૂપિયા તોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એસી
માલ છે. એક મિનિટ ઊભા રહેજો, ઊભા રહ્યો. માલ છે ગેરંટી હો.
લાવો. ઉભા રહે, થેલી
એક મિનિટ ઊભા રહ્યો સાહેબ, એક મિનિટ.
બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી.
સાહેબ ઊભા રહ્યો, સારું છે.
હવે તો કેટલું રહેવું?
સાસી
એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો, એકસો ને પંચ્યાસી રૂપિયા જોઈ શકો છો તમે મીડિયા
કેટલી છે સુરત? બોલ. એક મિનિટ. ત્રણ રૂપિયા બાણું ત્રણ વાર છે. હાલો આગળ. એકસો
મિત્રો. આ વકલના ખાલી બાણું રૂપિયા ભાવ છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
નેવું બસો બે બે રૂપિયા બસો બે બોલો ત્રણ ચાર પાંચ દસ બાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રિયા હાલો
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોનો ભાવ બસો ને પિસ્તાલીસ રૂપિયા.
બસ બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ વીસ રૂપિયા બસો વીસ બોલો બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ તમાર ગાજી
બસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં બસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો. સફાઈ કરીને માલ લાવશો મિત્રો, પૈસા સારા એવા આવશે મિત્રો. જોઈ શકો છો મિત્રો, કચરા વગરનો માલ છે મિત્રો.